આપ જોઈ રહ્યા છો Spark Today News. માં નર્મદાજીની ઉત્તર વાહિની પરિક્રમા બંધ કરવામાં આવી હતી, તે પરિક્રમા ફરી શરૂ કરવા બાબતે જ આવેદનપત્ર આપવામાં આવ્યું છે. નર્મદા જિલ્લામાં પૌરાણિક ઉત્તર વાહિની પરિક્રમા સદીઓથી ચાલતી આવે છે. સમગ્ર હિન્દુ સમાજ માટે એક આસ્થાનું કેન્દ્ર કહેવાય. પ્રશાસન દ્વારા જ પાછલા વર્ષથી જ નર્મદાજીની પરિક્રમા થાય તેવા સરકાર દ્વારા પણ અનેક પ્રયત્નો કરવામાં આવ્યા છે. મિત્રો, ગત વર્ષે પણ પ્રશાસન દ્વારા જ અલગ અલગ પ્રકારે હેરાનગતિ કરવામાં આવી હતી, ત્યારે આ વર્ષે પણ પ્રશાસન દ્વારા જ પરિક્રમા શરૂ થાય તે પહેલાંથી જ હેરાનગતિ શરૂ કરી દેવામાં આવી હતી. ત્યારબાદ સાધુ સંતો અને હિન્દુ જે લોકો છે તેઓ દ્વારા જ વિરોધ થતા પરિક્રમા ફરી શરૂ કરવામાં આવી છે. 29 તારીખના રોજ સરદાર ડેમમાંથી પાણી છોડવાનું બહાનું કાઢી અને આ પરિક્રમા પર પ્રતિબંધ લાગવામાં આવ્યો હતો. Gujarat માં વસતા હિન્દુઓના ધાર્મિક ઉત્સવો, પરિક્રમા સાથે અલગ અલગ તહેવારો, મિત્રો, આયોજનમાં પ્રશાસન દ્વારા જેમ કેમ પ્રકારે ઔરંગઝેબી પ્રતિબંધો લાદીને જ હિન્દુઓને જે એક લાગણી દુભાય તેવો નિર્ણય હોય ત્યારે ફરીથી શરૂ કરવામાં આવે તેવી માંગ કરવામાં આવી રહી છે. હિન્દુઓની આસ્થા પર એક ઠેસ પહોંચી રહી હોય ત્યારે જ આ ધાર્મિક આસ્થાને વારંવાર ઠેસ પહોંચાડવામાં આવી રહી હોય તે અંતર્ગત ફરી એકવાર આવેદનપત્ર આપવામાં આવ્યું છે કે ઉત્તર વાહિની પરિક્રમા ફરી ચાલુ કરવામાં આવે. મિત્રો, પ્રશાસનને જ આ એક માંગ કરવામાં આવી રહી છે કે નર્મદાજીની ઉત્તર વાહિની પરિક્રમા ફરી ચાલુ થાય.
તગલકી નિર્ણય, તગલકી નિર્ણય, નિર્ણય, તગલકી નિર્ણય, પરિક્રમા, તગલકી નિર્ણય, તગલકી નિર્ણય, નર્મદા પરિક્રમા. નર્મદા પરિક્રમા જે સદીઓથી ચાલતી આવી છે, એ નર્મદા પરિક્રમા પર 29/4/2024ના રોજ પ્રશાસન દ્વારા અને Gujarat સરકાર દ્વારા કોઈનું કોઈ બહાનું કરી અને નર્મદા પરિક્રમા પર પ્રતિબંધ મૂક્યો છે, જેને ફરીથી શરૂ કરવાની માંગણીને લઈને આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ આજે કલેક્ટર ઓફિસે આવેદનપત્ર આપ્યું છે કે જલ્દમાં જલ્દ, જલ્દીને જલ્દી નર્મદા પરિક્રમા શરૂ થાય એવી માંગણીને લઈને અમે આવેદનપત્ર આપવા આવ્યા છે.
નહીં થાય તો?
નહીં થાય, હવે જો પરિક્રમા આજે પણ અમારા આવેદનપત્રથી નહીં થાય તો આખા Gujarat ભરમાં અમે આંદોલન ઊભું કરીશું અને જલદ આંદોલન થશે અને એનાથી પણ નહીં થાય તો ઉગ્ર આંદોલન કરવા અમે ખચકાઈએ નહીં.
શું નામ?
મનોજ અગ્રવાલ, આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ, Vadodara મહાનગર મહામંત્રી.